અરે ભાઈ, આ શું કરો તમે આ બોરમાં?
શું?
આ શું કરો છો?
અરે ભાઈ, એક નવો જુગાડ લાવી દીધો મેં.
આ કેવો જુગાડ લાવ્યો છે?
ભાઈ, તમારે ગમે એ ખેતરમાં પાડી માંડવું હોય ને, તો તમે એમ ને માંડી શકો.
હા,
તમારા આઈકણ કાગ ફેરવવા ના આવવું પડે ભાઈ.
એટલે ખેતરમાં આવવું જ ના પડે એમ?
ના ભાઈ, આ તમારે એક સેન્સર છે. ઘરે બેઠા તમે મોબાઈલ થી ગમે તે કાગ હોય ને, તો ઓટોમેટિક ફરી જાય ભાઈ કે ફલાણાના ભાઈ આનામાં આપણે ફુવારા ભાઈ ચાલુ કરવાના છે.
હા હા, એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય.
હા, ઓટોમેટિક એક મોબાઈલની અંદર એપ આવે છે અને એનાથી આ કનેક્ટ થઈ જાય.
હા, બરાબર.
અને એ કનેક્ટ કર્યા પછી તમારે કે આ ભાઈનામાં અમારે પોણી વાળવું છે, તો એમાં ભાઈ પોણી જતું રહે ભાઈ.
હા હા, એટલે ઓટોમેટિક અહીંયા આવવું જ ના પડે.
હા ભાઈ, આવવું જ ના પડે ભાઈ. ઓટોમેટિક પણ બોર પણ ત્યાંથી જ ભાઈ ચાલુ થઈ જાય. એની અંદર ભાઈ કાર્ડ ભીડાવેલું છે ને આની અંદર સેન્સર મારેલું છે.
બરાબર.
એટલે તમે ઘરે બેઠા ગમે ત્યારે તમે આઈકણને પણ વિદેશની અંદર હોય ને તો તમે પોણી કે આ ભાઈનામાં મળ્યું તો ભાઈ હવે બીજાના ભાઈ વારો છે, એ પોણી જવા દેવું છે, એ પણ પોણી જતું રહે ભાઈ.
હા,
બોલો.
એટલે મોબાઈલમાં ઘરે બેઠા બેઠા આપણે બધું કરી શકીએ એમ ને?
હા, ઘરે બેઠા ભાઈ, ઘરે બેઠા ભાઈ બદલાઈ જાય ભાઈ પાણી. ગમે ત્યાં બદલાવ ને એ બદલાઈ જાય.
હા, તો ભાઈ કેવી રીતે કરવાનું દર્શકોને સમજાવો એટલે એમને પણ ખબર પડે.
હા ભાઈ, આ તમે જોઈ શકો છો કે આ વેન્ચુરી છે ને, આઈકણ એક સેન્સર મારેલું છે. આ સેન્સર ની ભાઈ તમે આ જો, આ બધા કાગ છે.
હા,
આ ઓટોમેટિક આની અંદર છે ને ભાઈ મોટર ગોઠવેલી છે.
બરાબર.
એટલે સેન્સર થી તમે જેમ આપણે કે આઈકણ પાણી લઈ જવું છે તો આઈકણ ને એ નંબરનું ભાઈ તમે એક ઓકડો દબાવી દો.
હા
5 નંબરમાં કે વાળવાનું છે પાણી, તો 5 નંબર દબાવી દો તો ઓટોમેટિક એ પાણી જતું રહે ને બીજે પાણી બંધ થઈ જાય.
હા, તો અમારે શીખવું હોય તો શું કરવું પડશે હવે?
હા ભાઈ, શીખવું હોય તો તમારે બીજા વિડીયાની રાહ જોવી પડશે. બધા વિડીયામાં ભાઈ ના રોવું જોવાય.
એવું એમ ને?
હા.
હા, જો મિત્રો તમારે આ આવી રીતે શીખવું હોય ખેતરમાં ઘરે બેઠા પાણી વાળવાનું, તો આ ભાઈ આપણને શીખવાડશે. તો એના માટે તમારે આ વિડીયોને લાઇક કરવાનો છે અને વધુમાં વધુ શેર કરવાનો છે, જેથી કરીને અમે બીજો ભાગ આનો બનાવી અને તમને શીખવાડીશું કે કેવી રીતે ખેતરમાં ઓટોમેટિક પાણી વાળવું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો.